નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગીર સોમનાથમાં કોકડીનારના ફાફણી ગામના 28 વર્ષ યુવકનું હાર્ટ એટેકથી મોત થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે આ યુવકને રસા સ્ટડીની પ્રેક્ટિસ દરમિયાન હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મૃત્યુ ફાયર બ્રિગેડની તૈયારી કરતો હતો અને તેનું નામ ભૂપત સોલંકી હતું. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વધતા જતા હાર્ટ એટેકના કેસ પાછળનું કારણ હવે છે કે લોકોને પ્રકારની જીવનશૈલી જીવી રહ્યા છે, તેથી તે અસર હાર્ટ એટેક પર પડતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.